પાડોશી દેશ શ્રીલંકામાં ભારે વિનાશ વેર્યા બાદ ભયંકર ચક્રવાત દિતવાહ હવે ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ભારતીય હવામાન વિભાગે એ ચેતવણી જારી કરી છે કે આ વાવાઝોડું ત્રીસ નવેમ્બર સુધીમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર કરી શકે છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ ચક્રવાત દિતવાહ હાલમાં ચેન્નાઈથી દક્ષિણમાં આશરે ચારસો સિત્તેર કિલોમીટર દૂર છે. છેલ્લા પંદર કલાકમાં તે માત્ર સિત્તેર કિમીનું અંતર કાપી શક્યું છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બમ્પર આવક થઈ ગઈ છે. આથી ખેડૂતોને વારો આવતા ત્રણ દિવસ સુધી વેઇટિંગ કરવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. મગફળી સાથે ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. બીજી તરફ મગફળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતો કમોસમી વરસાદથી પાક નુકસાની માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજ પર પણ તેઓ અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. ભાવ અંગે ખેડૂતો ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે અત્યારે ભાવ રૂપિયા નવસોથી રૂપિયા અગિયારસો જેવો દેખાય છે. સોમવારથી રાજ્યમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી તાપમાનમાં વધારો થતાં ઠંડીને આંશિક રાહત મળી છે. હાલમાં ગરમ પવનો ફૂંકાતા ઠંડીમાં ઘટાડો થયો છે, પરંતુ આગાહી મુજબ સોમવારથી ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થશે. ત્રણ દિવસ પછી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, જેનો અર્થ એ છે કે ડિસેમ્બરના પહેલા અઠવાડિયાથી ઠંડી શરૂ થશે અને ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધીમાં વધુ ઠંડી પડી શકે છે. બંગાળની ખાડીમાં બનેલું આ ચક્રવાતી તોફાન શનિવારે શ્રીલંકામાં વિનાશ સર્જીને આગળ વધ્યું અને રવિવારની વહેલી સવારે તે તમિલનાડુના દરિયાકાંઠા તરફ ખેંચાતું આવ્યું. શ્રીલંકામાં મોટી પૂર અને ભૂસ્ખલનની દુર્ઘટનામાં એકસો પચાસથી વધુ લોકોના મોત થયા પછી તેની અસર ભારતમાં જોવા મળી. ચેન્નાઈ, ચેંગલપટ અને આસપાસના વિસ્તારોમાં આજે તડાકાભર્યા પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે, જ્યારે દરિયાકાંઠે જવા પર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.